પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેની અધ્યક્ષતામાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. ભારત રત્ન અને દેશના પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પચીસ ડિસેમ્બરને સરકાર દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ખાતે કલેક્ટર કચેરીના હોલમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેની અધ્યક્ષતામાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સુશાસન દિવસ નિમિત્તે સૌને વર્ચ્યુઅલી સંબોધિત કરવામાં આવ્યા. જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે ઉપસ્થિત સૌ અધિકારીઓને સંબોધન કરતા જણાવ્યું કે જિલ્લા કક્ષાએ રહેલ અધિકારીઓ એમના હાથ નીચે કામ કરતા અધિકારીઓનું નેતૃત્વ કરવાનું હોય છે. આથી સુશાસનની શરૂઆત એમનાથી થાય છે. જિલ્લા કક્ષાએ સારી કામગીરી થાય તે માટે જિલ્લાના અધિકારીઓએ પ્રયાસ કરવાનો હોય છે. તેઓએ જણાવ્યું કે સુશાસન માટે ત્રણ બાબતો ખૂબ જ મહત્વની છે. પ્રથમ છે લોકસંપર્ક અને ઉપલબ્ધતા, જેનાથી લોકોના પ્રતિભાવો સારી રીતે અધિકારીને મળી શકે છે અને તેઓ વધુ અસરકારક કામગીરી કરી શકે છે. બીજું છે અધિકારીની કાર્યક્ષમતા. દરેક અધિકારીએ ત્વરિત નિર્ણય લઈ ટેકનોલોજીના માધ્યમથી કાર્યદક્ષ રીતે ફરજ બજાવવી જોઈએ. ત્રીજી બાબતમાં તેઓએ કહ્યું કે સરકારના વિવિધ વિભાગોએ સારી રીતે આંતરિક સંકલન કરવું જોઈએ, જેથી જનહિતના કાર્યો ઝડપી અને સારી રીતે થાય અને તેનો લાભ લોકોને મળે અને સુશાસનની વિભાવના ચરિતાર્થ થાય. બનાસકાંઠા જિલ્લામાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સારી કામગીરી કરી હોય એવી કચેરીઓને એકથી ત્રણ નંબર આપી પ્રમાણપત્ર એનાયત કરી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં પ્રથમ નંબરે જિલ્લા મુખ્ય તબીબી અધિકારીની કચેરી, બીજા નંબરે મહિલા બાળ વિકાસ અધિકારીની કચેરી અને ત્રીજા નંબરે નાયબ વન સંરક્ષણ સામાજિક વનીકરણની કચેરીને સન્માનિત કરવામાં આવ્યા. સુશાસન દિવસની ઉજવણી પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર આર એન પંડ્યા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવી તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.